તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, શુભ સવાર. સ્વાગત છે તમને એકતા ડેરી ફાર્મ વ્લોગ ચેનલમાં. અને આજે મિત્રો કલર કોમ ચાલુ છે આપણો એકતા ડેરી ફાર્મની અંદર. તો મંદિરને લાપી વાગી જઈ છે, તો હું તમને બતાવું. અને એનો કલર બાકી છે, પણ લગભગ 2 દિવસ જેવું લાગશે કલર બધું થતાં. જુઓ મિત્રો, આપણા મંદિરના લાપી વાગી જઈ, કેટલો મસ્ત સરસ મજાનો કલર કરી દીધો છે અને લાપી મારી દીધી છે. અને એના ઉપર હજી કલર આવશે એટલે મસ્ત મંદિર તૈયાર થઈ જાય એકદમ. આ મેલડીમાનું મંદિર કેટલો મસ્ત સુંદર મંદિર દેખાયશું મિત્રો, તમે જુઓ. અને આપણા ચેનલોને એકતા ડેરી ફાર્મની અંદર ચેનલોને પણ કલર મારી દીધો છે, એ પણ હું તમને બતાવું. અને બીજી વાત કે આપણે જે શાકભાજી વાવ્યું હતું, જે ગવાર વાવ્યો હતો, ચોળી વાવી હતી, એ બધું કમ્પ્લીટ એકદમ ઉગીને રેડી તૈયાર થઈ ગયું છે, તો એ પણ હું તમને બતાવું. તો મિત્રો જુઓ, આપણો વોચ પણ એકદમ સરસ મજાનો ભરી દીધો છે, કારણ કે વોચ ભરેલો રાખીએ છીએ અત્યારે. આપણે શાકભાજી વાવ્યું છે તો શાકભાજીમાં પાણી વાળવા માટે. તો તમે જુઓ મિત્રો, તમને હું બતાવું કે આપણે શાકભાજી કેટલું મસ્ત ઉગ્યું છે અને લગભગ 15-20 દિવસની અંદર એનું બેહવાનું એ ચાલુ થઈ જશે અને આપણે ખાવાનું એ ચાલુ થઈ જશે. તો હું તમને બતાવું પાછળનો કેમેરો કરીને. તો તમે જુઓ, આ આપણો છે ગવાર. તો ગવાર પણ એકદમ સરસ મજાનો તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ મજાનો ઉગી ગયો છે. અને કાકાએ કાલે પોણી વાળી જ હતું અને આ બધો ગવાર જ છે, તો એકદમ સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. અને ચોળી જુઓ, ચોળી તો ગવાર કરતી એકદમ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે અને કેવી મસ્ત ઉગી છે. દેશી આપણો ઓર્ગેનિક શાકભાજી વાવ્યું છે. તો તમે જુઓ મિત્રો, સરસ મજાની ચોળી ઉગી જાય છે. તો ચોળી એ લગભગ ચોળીને ગવાર લગભગ 15-20 દિવસની અંદર તૈયાર થઈ જશે બધું અને આપણે ખાવાનું ચાલુ કરી દઈશું. તો જુઓ મિત્રો, આ ચોળી અને આ બાજુ તોદતરો વાયો છે, તો તોદતરો એ સરસ મજાનો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ બાજુ આપણે ભીંડા પણ એકદમ સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અને બધી તમામ શાકભાજી આપણે એકદમ રેડી તૈયાર થઈ ગઈ છે. અને આપણા એકતા ડેરી ફાર્મની અંદર ચેનલોનો કલર પણ થઈ ગયો છે અને આ તબેલાનો જે ચેનલો ખરી એનો થોડો બાકી છે. આજે કારીગરો લેટ આવ્યા છું, હજી આવ્યા નહીં ઘેરથી, થોડું કોમ હોવાથી. તો કલર પણ સરસ મારી દીધો છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ ગોડાઉન આપણે અને ઓયડીને પણ કલર કમ્પ્લીટ થઈ ગયો છે. કેવો લાગે કોમેન્ટ કરજો. કલર કેવો મસ્ત લાગે, આસમાની કલર કર્યો છે. અને હજી બારી બાયણાને બાકી છે કલર કરવાનો. તો એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે મિત્રો બધું. આમાં કલર કામ બધું પતી જાય, બધું રેડી તૈયાર થઈ જાય. એના પછી આપણે સીધો પતરો લાવવાનો રહેશે, તો પતરો લાવી અને મને ઢોકી દઈશું. અને આપણો મંદિર એકદમ મસ્ત મંદિર લાગુ છું મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ સરસ મંદિર દેખાઈશું. અને આપણે એકતા ડેરી ફાર્મની અંદર શાકભાજીને બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, સરસ મજાનું બધું લાગે છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, કાકોને બે જણા કાકાની ભેંસ લઈ અને આપણા એકતા ડેરી ફાર્મની અંદર વોજમાં પોણી પાવા માટે લાવીએ છીએ. કાકા પાવો.
ઓ ઓ ઓ.
મુહૂર્ત કરી દીધું ઓના 2 દિવસ પહેલાં. બીજી વખત લાયા કાકા?
બીજી ફેર લાયો.
હા, ઓના પહેલાં મુહૂર્ત કર્યું હતું પોણી પાવા માટે અને આ બીજી વખતે લાયા છીએ. કાકો સરસ મજાની ભેંસ નવરાવું છું અને પોણી એ મસ્ત પીવે છે. તો આપણે જે ગાયો ભેંસો આવશે એ આવી રીતે શાંતિથી પાણી પીશી અને નાસી અને ઉનાળામાં મજા કરશી. તમે જુઓ મિત્રો, ભેંસને કેવી શાંતિ મળે, પાણી શાંતિથી પાણી પીવાનું, શાંતિથી કાકો નવરાવું છું, મજા આવે નાહવાની. અને આમાં ગરમી ચાલુ થઈ જઈ છે, ઉનાળો આવી ગયો છે એટલે નાહવાની પણ મજા આવી જાય.